રાપર તાલુકામાં સુરેશ્વરધામ મધ્યે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રાપર તાલુકાના કીડિયાનગર પાસે આવેલ સુરેશ્વરધામ મધ્યે શિવ મહાપુરાણનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૌ સેવાના લાભાર્થે યોજાયેલા કથામાં વક્તા ગિરિબાપુ રહ્યા હતા. તો કથા દરમિયાન સંતવાણી, દાંડિયારાસ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. જેમાં વક્તા ગિરિબાપુએ જણાવ્યું હતું કે કથા રસપાન કરતા દરેક શ્રોતાઓ એક વસ જો સંકલ્પ કરે જેથી કરીને પર્યાવરણ બચી શકે. કથા દરમિયાન અને રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અનેક સંતો તેમજ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કથાનું રસપાનમાં બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા તેવું સુરેશ્વર ધામના મહંત બેચરગીરી બાપુએ જણાવ્યું હતું. સ્ટોરી બાય વિનોદ સાધુ, ભચાઉ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પાર્વતી પતયે હર હર મહાદેવ.
શૂન્યમાંથી જે સર્જન જે થાય, પૂજ્ય બેચરગીરીના પિતાશ્રીએ અહીં મહંત હતા અને પછી બેચરગીરીજી મહારાજે નાનકડી જગ્યામાંથી અને એવું શ્રદ્ધાનું સ્થળ બની ગયું છે કે ગમે ત્યારે અહીંથી નીકળીએ તો સુરેશ્વરજી, હનુમાનજી અને મહાદેવજીના દર્શન કરવાનું મન થાય અને અહીં આવીએ ત્યારે ખૂબ શાંતિ મળે એવું આ ધામ છે. જંગલની અંદર એને થોડીક પાણીની સવલતોની પણ જરૂર છે. તળાવ જે છે એમાંથી આ નર્મદામાંથી જે લાઇનમાંથી તળાવો ભરવાના માટે આપણે કચ્છના તમામ તળાવો ભરાઈ જવા જોઈએ વરસાદથી, એવી મારી લાગણી વ્યક્ત કરું છું. અને જો પાણી મળે તો આજુબાજુમાં વૃક્ષારોપણ પણ થાય. અહીં ગૌશાળા જે ખૂબ ભાવપૂર્વક એના ભાવિકો જે આવે છે એની ગૌશાળાઓને પૂરતા પ્રમાણમાં ચારો મળી રહે છે, એની ગાયોને ખાણ પણ મળી રહેતું હોય છે અને તદ્દન નિષ્પૃહી ભાવથી આ જગ્યા આવનાર ભક્તો છે, ભાવિકો છે, એને આવકારો આપે છે અને ભક્તો પણ એનાથી સવાયું પોતાના ભાવ વ્યક્ત કરે છે. આ કથા નિમિત્તે ગિરુબાપુ જેવા એક પ્રખર વક્તા આ વાગડની અંદર ફરીથી કથા કરવા માટે પધાર્યા. આપણે ઈચ્છીએ કે બાર મહિનામાં એક કથા તો અવશ્ય રીતે ગિરિબાપુનો આપણને લાભ મળે, કચ્છના નહીં વાગડને મળે ને એવી આ વાણી એમની છે, ખૂબ સરળ ભાષાની અંદર. અને શિવની ભક્તિ કરીએ તો કેવું મળે કે હમણાં જ આજે આપણે પ્રસંગમાં સાંભળ્યું, આવું જ અમારે લોક સાહિત્યની અંદર એ જે કે કે શિવના મંદિરમાં તો શું હોય, ઝારી હોય, બીજું કંઈ ન હોય. જંગલની અંદર મંદિરની અંદર કોઈ ચોર ગયો અને ઝારીને આંબવા માટે થઈને શિવલિંગ ઉપર એને ચડવું પડ્યું અને શિવજી પ્રગટ થયા કે કોઈ તો ફૂલ ચડાવતું હતું, આખે આખો મારા ઉપર ચડી ગયો, પ્રસન્ન થઈ જાય એવો ભોળિયો આ શિવનું જે સ્વરૂપ આપણે ગણીએ છીએ એની સરળ ભાષાની અંદર ગયું કે એના હાથમાં પ્રસાદ હતો અને શરીર શાંત થઈ ગયું ને તો પણ એના જિંદગીના કુકર્મો છે ને બધા ભૂલાઈ ગયા અને શિવે એને પોતાના ખોળામાં લઈ લીધો, પોતાની છાયામાં લઈ લીધો. આવી સરળ ભાષાની અંદર ગિરિબાપુએ જે સમજ આપી, વાગડના જે લોકો છે ને ભાવિકો છે, અહીં સમજી શકે એવા લોકો છે. મારો આટલા લાંબા વર્ષનો એનો આ ધરતી સાથેનો સંબંધ છે, લોકો સાથેનો સંબંધ છે. અહીંની પ્રજાને હું હંમેશા સલામ કરું છું. એમને જે ચુકાદો જ્યારે જ્યારે જે આપ્યો છે એ મેં શિરે ચડાવ્યો છે. અને આ અત્યારે ત્રણ દિવસ પછી ચૂંટણીનું પર્વ છે ત્યારે પોતાની સમજપૂર્વકનું મતદાન, ખરે ખાસ કરીને યુવાનો પ્રથમ વખત મતદાન કરે છે, એ કોઈ પણ મત આપ્યા વગર ચૂકે નહીં, બધા જ મતદાન કરે એવી મારી લાગણી વ્યક્ત કરી. આપે મને બોલવા માટેની તક આપી એટલા માટે હું મીડિયાનો આભારી છું અને લોકોના પ્રતિ મારા વંદન કરી મારી વાણીને વિરામ આપું.
સુરેશ્વર ધામની અંદર ગૌશાળાના લાભાર્થે જ્યારે શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું છે ત્યારે શ્રોતાઓને સંદેશ તો શું આપવાનો હોય છે, પણ શ્રોતાઓને એક હૃદયની પ્રાર્થના કે પર્યાવરણના જતન માટે દરેક શ્રોતાઓએ વૃક્ષ વાવવા માટે કાર્યરત થવું જોઈએ, જલ સંગ્રહ માટે યોજનાઓ બનાવવી જોઈએ, સમાજનું જગતનું કલ્યાણ કેવી રીતે થાય એવા હંમેશા નિર્ણયો લેવા જોઈએ. કથા એટલે વિશ્વના કલ્યાણ માટે, સૌના કલ્યાણ માટે, લોકાનામ હિત કામ્યા, સૌના હિત માટે છે. કથા એ માનવ જાત માટે કલ્યાણકારી શ્રેષ્ઠ એક યજ્ઞ છે. આ ગૌશાળાના લાભાર્થે શિવ મહાપુરાણ કથાનું આયોજન કર્યું છે. જે કોઈ દાન દક્ષિણા આપે એ ગાયોની સેવા માટે જાય અને અહીંયા આપણા મહાશરી બેચરગીરી બાપુ સુંદર ગાયોની સેવા કરે છે, આપ સૌ જાણો છો તે રીતે. તો એક ગાયોના લાભાર્થે અને સુંદર મહાદેવજીની કથા, શિવજીનું સુંદર શિવાલય છે, સુરેશ્વર હનુમાનજીનું સાનિધ્ય છે અને સુંદર સેવા કાર્ય થઈ રહ્યું છે. એ બાને સૌ ભેગા થાય, વિચારોની આપલે કરે, સારા વિચારો સાંભળે તો એકાદો વિચાર તો જીવનમાં ઉતરે તો જીવન સાર્થક બને.
સુરેશ્વર ધામ કેડિયાનગર પીછાણા વર્ષો જૂનું શિવજી મહારાજનું મંદિર છે અને બેચરગીરી બાપુને Pichhada Kediyanagar આજુબાજુની વસ્તીનો સંપૂર્ણ સહકાર છે અને આ જગ્યા ખારા સમુદ્રમાં વાગડ માટે મીઠી વીરડી જેવી જગ્યા છે. એટલે ખરેખર ચૈત્ર મહિનો અને આવો વિશ્વવંદનીય સંત પૂજ્ય ગિરિબાપુની મહાશિવ પારાયણનું આયોજન એ આ વિસ્તાર માટે આશીર્વાદરૂપ છે. ખરેખર હું ધન્યવાદ આપું છું બેચરગીરીજી બાપુને કે આવું રૂડું આયોજન કરી શક્યા છે. હું ડાયરામાં જ્યારે બોલતો હોઉં ત્યારે કાંઈક અલગ માહોલ હોય, પણ આવું જ્યારે એક ધર્મની ધજા નીચે મહાશિવ પારાયણ અને પૂજ્ય ગિરિબાપુનું સાનિધ્ય હોય, બેચરગીરીજી બાપુ અને અન્ય સેવકોની ઉપસ્થિતિ હોય, ત્યારે મને એવી પ્રતીતિ થાય કે હું મારી વાણીને પવિત્ર કરી રહ્યો છું. આ રીતનો મને અનુભવ થાય છે અને અંદરથી પલ્લા છૂટે છે. એમ થાય કે અસી ગિરિવરજા મોરલા કંકણ પેટ ભરા, અસાજી ઋતુ આવે ને બોલીએ તો હૈડા ફાટ મરા. આવો મોકો મળ્યો હોય ત્યારે ખરેખર વાણીને પવિત્ર કરવી જોઈએ અને હું કરી રહ્યો છું. બસ હું એ જરૂર કહી શકીશ કે યુવા પેઢીએ મતદાન ચોક્કસ કરવું જોઈએ અને એમના માટે તો આ એક ઉત્સવ અને અવસરનો પ્રસંગ છે. અને સાહેબ, તમારો એક મત છે એ ઘણી વખત મોટું પરિવર્તન લઈ આવી શકે છે. એટલે યુવાનોને એક સાહિત્યકાર તરીકે હું જરૂર અપીલ કરીશ કે આપ અવશ્ય મતદાન કરો, દિલથી કરો અને ઉત્સવ માની અને મતદાન કરો એવી હું અપીલ કરું છું.
આલ્ફા પ્લસ સ્ટડી સેન્ટર હવે ભુજના હૃદયસમા વિસ્તારમાં ધોરણ ત્રણથી સાત અને આઠથી બાર આર્ટ્સ અને કોમર્સના તમામ વિષયોનું પદ્ધતિસરનું શિક્ષણ આપવામાં આવે છે. દરેક વર્ગમાં મર્યાદિત સંખ્યા, વ્યક્તિગત માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. દરેક પ્રકરણના અંતે મૂલ્યાંકન કસોટી લેવામાં આવે છે. પચાસ ટકાથી ઓછા ગુણ મેળવનાર છાત્રો માટે રવિવારે પણ ખાસ વર્ગોની વ્યવસ્થા. દર મહિને વાલી મિટિંગ યોજવામાં આવે છે. માસિક અભ્યાસનો રિપોર્ટ. અપડાઉન કરતા વિદ્યાર્થીઓ માટે બસ સ્ટેન્ડની તદ્દન નજીક તથા વ્યાજબી ફી સાથે અપાવો આપના બાળકને શ્રેષ્ઠ શિક્ષણ. વર્ષ દરમિયાન થતી વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે સાંસ્કૃતિક કાર્યક્રમો, તેજસ્વી તારલાઓનું સન્માન, માઇન્ડ પાવર, વિદ્યાર્થીઓ માટે કારકિર્દી સેમિનારનું આયોજન.
ધોરણ દસ અને ધોરણ બાર કોમર્સ, આર્ટ્સના વર્ગો તારીખ સત્તર એપ્રિલથી શરૂ. માત્ર દસ દિવસમાં પ્રવેશ મેળવી લેવું. આ વર્ષથી ધોરણ અગિયાર સાયન્સના વર્ગો શરૂ. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, બાયોલોજી તેમજ અંગ્રેજી એક જ સ્થળે વ્યાજબી ફી સાથે.
તો રાહ શેની જુઓ છો? નોંધી લ્યો અમારું સરનામું: બિલેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં, ભાજપ કાર્યાલય પાસે, Santosh society, Bhuj, Kutch. Mobile number nine seven two seven nine five three five three eight, double nine two five eight five three five three eight.
Alpha Plus is the best.